દાંતા તાલુકાના અંબાજી નજીકના પાન્છા ગામની શાળાનો ગજબનો એક કિસ્સો સામે આવ્યો છે. પાન્છા ગામની શાળાની શિક્ષિકા અમેરિકા બેઠા બેઠા અહીંથી પગાર લઈ રહી છે. તંત્રની કેટલી મોટી લાપરવાહી સામે આવી છે એ જોઈ શકાય છે. શિક્ષિકા તરીકે ભાવના પટેલનું નામ પાન્છા ગામની શાળામાં ચાલી રહ્યું છે અને પોતે વર્ષોથી અમેરિકામાં મોજ કરી રહી છે. વર્ષમાં એકવાર આવે છે અને પોતે અહીં નોકરી કરે છે એવું સાબિત કરીને નીકળી પણ જાય છે. મજાની વાત એ છે કે આ શિક્ષિકા ભાવના પટેલને સમયસર પગાર પણ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. અમેરિકાનું ગ્રીન કાર્ડ લઈને બેઠેલી શિક્ષિકા દાંતા તાલુકાના પાન્છા ગામે નોકરી કરી રહી છે કે નહીં એ જાણવાનો તંત્રને આજ દિન સુધી સમય નથી મળ્યો. છે ને ગજબની વાત? અહેવાલ અરવિંદ અગ્રવાલ, બનાસકાંઠા.
શ્રી પાન્છા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે આવે આ સ્કૂલમાં 9 મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે, એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એવી ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે, ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ 27માં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.